હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ગુજરાતમાં રોજે રોજ જ નહીં પરંતુ દિવસમાં પણ એકવારથી વધુ કોઈ વસ્તુ ખવાતી હોય તો એ છે રોટલીનો લોટ. જી હા મિત્રો, હવે આટલો વધારે માત્રામાં રોટલીનો લોટ છે તે ખવાતો હોવા છતાં પણ આપણે લોકો તેના વિશે બહુ ધ્યાન દેતા નથી. આજે હું તમને જણાવવાનો છું એવી 5 વસ્તુઓ જેને તમે તમારા લોટમાં ઉમેરી દેશો તો તમારો લોટ પણ બની જશે એક સર્વોત્તમ ખોરાક, એક સુપરફૂડ. હું તમને અહીં 5 વસ્તુઓ સૂચવવાનો છું. તમારે તેમાંથી તમારી મનપસંદ મુજબ કોઈ એક વસ્તુ છે તેને તમારા લોટમાં ભેળવી દેશો તો પણ તમારા શરીરની ઘણી બધી બીમારીઓ છે તેનાથી તો તમે એમનેમ જ બચી શકો છો. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ આપણે લોકો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, બીમારીઓ કે જે મોટા ભાગે મોટી ઉંમરના લોકોને થતી હતી અને તેના માટે પણ આપણે લોકો આપણા પર્યાવરણને, ખોટી લાઈફસ્ટાઈલને કે આપણી રોજબરોજની ખાણીપીણીને જવાબદાર ગણતા હતા, તે બીમારીઓ આજકાલ નાના બાળકોને પણ થવા લાગી છે. અને તેવી ક્રોનિક ડિઝીઝ એટલે કે બીમારીઓ છે તેના નામ લેવા જાઉં તો તેમાં ફેટી લીવર છે, સાથે સાથે સ્થૂળતા છે, કિડનીની પથરી છે, ટાઈપ 2 ડાયાબિટીસ છે, ઊંચું લોહીનું દબાણ એટલે કે બ્લડ પ્રેશર છે, આ ઉપરાંત હાર્ટ બ્લોકેજ અને કેન્સર જેવી બીમારીઓના કેસો છે એ એટલા ઝડપથી વધી રહ્યા છે જે પહેલાં ક્યારેય આવા વધ્યા ન હતા. આ માટે આપણે લોકો હંમેશા એવા ખોરાકની તલાશમાં રહીએ છીએ કે જેથી કરીને તેનું સેવન કરવામાં આવે તો આપણે લોકો આ બીમારીઓથી બચી શકીએ છીએ. પરંતુ મિત્રો, એ તમને લોકોને જણાવવું જરૂરી બની જાય છે કે આવી ખોરાકની તલાશમાં રહેવા કરતાં રોજે રોજના જીવનમાં મેં હમણાં તમને જણાવ્યું એ પ્રમાણે જે ખોરાક ખાઈએ છીએ એટલે કે ઘઉંનો લોટ, તેમાં એવી વસ્તુઓ ઉમેરી દેવામાં આવે તો તેનાથી આ સામાન્ય ખોરાક છે તેને પણ આપણે સુપર ફૂડ એટલે કે સર્વોત્તમ અથવા શ્રેષ્ઠ ખોરાક બનાવી શકીએ છીએ. તો કઈ છે 5 વસ્તુઓ કે જેને ઘઉંના લોટમાં ઉમેરી અને તેનું સેવન કરવામાં આવે તો તેનાથી આપણો ઘઉંનો લોટ છે તે સામાન્ય લોટ ન રહેતા સર્વોત્તમ અને શ્રેષ્ઠ ખોરાક બની જાય છે. તો ચાલો શરૂ કરીએ. તેમાં મિત્રો નંબર 5 ઉપર જે વસ્તુને લેવામાં આવી છે તેનું નામ છે ઘઉંની થૂલી. જી હા મિત્રો, ઘઉંની થૂલી કે જેને અંગ્રેજીમાં વીટ બ્રાન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, ઘઉંનો દાણો છે તે મુખ્યત્વે 3 ભાગોનો બનેલો હોય છે. બહારનો ભાગ કે જેને આપણે લોકો ઘઉંની થૂલી અથવા મેં તમને કહ્યું એ પ્રમાણે અંગ્રેજીમાં તેને વીટ બ્રાન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં રેસા છે, લોહ તત્વ, રેસા એટલે કે ફાઇબર, આ ઉપરાંત લોહ તત્વ છે, મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે, તે ભરપૂર માત્રામાં રહેલું હોય છે. વચ્ચેનો ભાગ કે જેને આપણે લોકો એન્ડોસ્પર્મ તરીકે ઓળખીએ છીએ, આ એન્ડોસ્પર્મનો ભાગ છે તેનો જ આપણે મુખ્યત્વે લોટ બને છે અને તેનું સેવન કરીએ છીએ. મિત્રો, આ ભાગમાં બહુ ઓછા પ્રમાણમાં પોષક તત્વો હોય છે અને મોટી મોટી માત્રામાં તેમાં સ્ટાર્ચ રહેલો હોય છે. હવે સૌથી અંદરનો ભાગ કે જેને આપણે લોકો જર્મ તરીકે ઓળખીએ છીએ અને આ જર્મનો ભાગ છે તે વિટામિન ઈ, વિટામિન બી સાથે સાથે ફાઇટોકેમિકલ એન્ટીઓક્સિડન્ટથી પણ ભરપૂર હોય છે.
હવે જ્યારે ઘઉંને દળવામાં આવે છે, તેનો લોટ બનાવવામાં આવે છે, ત્યારે તેમાં સૌથી ઉપરનો ભાગ એટલે કે વીટ બ્રાઇન્ટ અથવા ઘઉંની થૂલી છે તે તેમાંથી દૂર થાય છે અને મધ્ય અને અંદરનો ભાગ એટલે કે એન્ડોસ્પર્મ અને જર્મ આ બંને દળાઈ અને તૈયાર થાય છે આપણો લોટ. અને મિત્રો, આગળ વાત વધારે કરવા જાઉં તો જ્યારે મેંદો બનાવવામાં આવે છે ને ત્યારે તો તેમાંથી અંદરનો ભાગ એટલે કે જર્મનો ભાગ પણ દૂર કરી દેવામાં આવે છે અને માત્ર મધ્ય વચ્ચેનો ભાગ જે છે એટલે કે વચ્ચેનો એન્ડોસ્પર્મનો ભાગ છે તેમાંથી જ મેંદો બને છે. પરિણામે મેંદો છે તે આપણા આંતરડાઓમાં ચોટે તો છે જ, તે ચીકાશવાળો તો હોય જ છે, પરંતુ મેંદાવાળી વસ્તુઓના સેવન પછી બહુ ઓછા સમયમાં ફરીથી તમને ભૂખ લાગવાની સમસ્યા પણ રહેશે. મિત્રો, હવે આગળ વાત કરવા જાઉં તો હવે આ ઘઉંના લોટને વધુ પોષક તત્વોયુક્ત આપણે બનાવવા માટે તેમાં શું કરવાનું છે, તો તેમાં ઉમેરી દઈ શકીએ છીએ આપણે લોકો ઘઉંની થૂલી. યાદ રહે, હંમેશા આપણા વડીલો મિત્રો જણાવતા હતા કે હંમેશા ચાળિયા વિનાના લોટની જ રોટલી બનાવવી જોઈએ. મોટાભાગના બહેનોને, લગભગ 95% બહેનોને એવી ટેવ હશે કે તેઓ ચારણી છે તે અથવા ચાયણો છે તે પોતે ઘઉંના ડબ્બામાં જ સાથે રાખે છે. લોટના ડબ્બામાં લોટ જ્યારે તેઓ બાંધવાનો હોય ત્યારે લોટને ચાળીને લે છે, એટલે ચારણ છે જે ઘઉંની થૂલી થોડી ઘણી માત્રામાં પણ લોટમાં છે તેને પણ દૂર કરી દેવામાં આવે છે. હવે આનાથી બને છે એવું કે ઘઉંનો લોટ છે તે પોષક તત્વો વિનાનો બની જાય છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે લગભગ ઘઉંની 30 ગ્રામ થૂલી લેવામાં આવે તો તેમાં લગભગ લગભગ 4.5 ગ્રામ જેટલું પ્રોટીન, 0.5 ગ્રામ જેટલું, 0.5 ગ્રામમાં 13 ગ્રામ જેટલો ડાયટરી ફાઇબર અને તેની સાથે સાથે 18 ગ્રામ જેટલો કાર્બોહાઈડ્રેટ રહેલો હોય છે. હવે આને તો આપણે જેમ છે તેમ જ દૂર કરી દઈએ છીએ અને તેમાં રહેલા રેસા છે તે પણ ઉચ્ચ ગુણવત્તાવાળા, એટલે કે તેના ફાઇબર છે તે બહુ સારી ક્વોલિટીવાળા હોય છે અને તે આંતરડામાં ખોરાકની પસાર થવાની જે ગતિ છે તેને વધારી દે છે. સાથે સાથે આંતરડાઓને અંદરથી ચોખ્ખા કરવાનું કાર્ય પણ આ ઘઉંની થૂલી ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, સંશોધનો એવું પણ સૂચવે છે કે જે લોકો આ અદ્રાવ્ય રેસાઓ એટલે કે ઘઉંની થૂલીયુક્ત ખોરાકનું સેવન કરે છે તેમનામાં કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશનની સમસ્યા છે, ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ છે તે થતી જ નથી અથવા હોય તો તેનાથી છુટકારો મળે છે. સાથે સાથે સંશોધનો એ પણ દર્શાવે છે કે ઘઉંની થૂલીને જો લોટમાં ઉમેરી અને લેવામાં આવે તો આંતરડામાં રહેલા કેન્સરના કોષો છે તે પણ ધીમે ધીમે નાશ પામે છે. મિત્રો, ઘઉંની થૂલી ઉમેરેલ લોટની રોટલી ખાવાથી રોટલીનો ટેસ્ટ વધે છે. આ ઉપરાંત પેટ પણ લાંબો સમય સુધી ફૂલફિલ લાગે છે, એટલે કે ભરેલું લાગે છે. તમને એ ખાવાથી સંતોષ પણ થશે. સાથે સાથે પ્રશ્ન એવો થાય કે ઘઉંની થૂલી છે તે લોટમાં કેટલી માત્રામાં ઉમેરવી જોઈએ? તો મિત્રો, તેનો રેશિયો છે તે 1:5નો રાખવો જોઈએ, એટલે કે 5 કિલો ઘઉંના લોટમાં તમે 1 કિલો જેટલી ઘઉંની થૂલી છે તે ઉમેરી શકો છો. હા, તેનાથી તમારી રોટલી છે તે પહેલાં બનતી એટલી સોફ્ટ તો નહીં જ બને, પણ તેના ફાયદાઓ છે તે ઘણા ઘણા વધી જશે, માટે ચોક્કસથી તેને ઉમેરવી જ જોઈએ. મિત્રો, ઘઉંની થૂલી છે તેને તમે વેચાતી પણ લઈ શકો છો અથવા તો તેને વીટ બ્રાન્ડ તરીકે અંગ્રેજીમાં ઓળખવામાં આવે છે, તેને ઓનલાઈન પણ મંગાવી શકો છો. હવે આવું ન કરવું હોય તો માત્ર એટલું કાર્ય કરશો તો પણ ચાલશે કે જ્યારે ઘઉંનો લોટ તમે બાંધો છો ને ત્યારે ઘઉંના લોટને ચાળવાની જરૂર નથી, સીધો જ તે લોટને બાંધી દેવો જોઈએ. અને તેમાંથી બનેલી રોટલી હમણાં જણાવ્યું એ પ્રમાણે થોડી કડક હશે, પરંતુ તેના ફાયદાઓ ઘણા વધારે છે. તો મિત્રો, આ તો વાત થઈ વસ્તુ નંબર 5ની. હવે વસ્તુ નંબર 4ની વાત કરવા જાઉં તો એ છે ચણાનો લોટ. જી હા મિત્રો, ચણાનો લોટ કે જે સૌથી વધુ શક્તિ આપનાર કદાચ કોઈ વસ્તુ હોય ને તો એમાંનો એક એ ચણાનો લોટ છે. અને મોટાભાગના લોકોનો ચણાનો લોટ છે તે તો બધા લોટોમાં થોડો વધારે જ પ્રિય હોય છે. સાથે સાથે વાત કરવા જાઉં તો ચણાના લોટમાં ભરપૂર માત્રામાં પ્રોટીન રહેલું હોય છે. લગભગ લગભગ 100 ગ્રામ ચણાના લોટમાં 19 ગ્રામ જેટલું પ્રોટીનની માત્રા હોય છે અને એ પણ સામાન્ય પ્રોટીન નહીં, પણ સંશોધનો સૂચવે છે કે ખૂબ સારી ગુણવત્તાવાળું પ્રોટીન ચણાના લોટમાં રહેલું હોય છે. તેનાથી તમારું પેટ છે એ લાંબો સમય સુધી ભરેલું તો રહે જ છે, પણ જે લોકો પોતાનું વજન ઘટાડવા માંગે છે તે લોકો માટે પણ આ ચણાનો લોટ છે તે આશીર્વાદરૂપ માનવામાં આવ્યો છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ આપણે લોકો તો જે લોકો નિયમિત ચણા ખાય છે તે લોકો પોતાનું વજન બીજા સામાન્ય લોકો કરતાં 25% જેટલું વધારે ઝડપથી ઘટાડી શકે છે. સાથે સાથે ચણા છે તે ભૂખ લાગવાની સમસ્યાને 70% જેટલી ઓછી કરી નાખે છે. આ ઉપરાંત ત્રણ વસ્તુ છે જે ચણાને એન્ટીબાયોટિક, એન્ટી ડાયાબિટીક બનાવે છે. જી હા મિત્રો, એટલે કે ડાયાબિટીસ સામે પ્રિવેન્શન આપે છે, ડાયાબિટીસથી રક્ષણ આપવાનું કાર્ય કરે છે. કઈ છે તે ત્રણ વસ્તુઓ એ પણ તમને જણાવી દઉં. તો એક તો તેનો નીચો ગ્લાયસેમિક ઇન્ડેક્સ. જી હા મિત્રો, ડાયાબિટીસના ફૂડમાં જે એને સ્થાન આપવામાં આવ્યું છે તેમાં ચણાના લોટનું સ્થાન છે તે સૌથી નીચે છે, એટલે કે એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ નીચો છે કે જેથી ડાયાબિટીસવાળા લોકો છે તે પણ તેનું સેવન કરી શકે છે. સાથે સાથે વાત કરવા જાઉં તો તેમાં દ્રાવ્ય રેસાઓ એટલે કે સોલ્યુબલ ફાઇબરની માત્રા છે તે ખૂબ જ સારી હોય છે અને એન્ટી ડાયાબિટીક તત્વો કે જેમાં ખાસ કરીને વાત કરવા જાઉં તો ફોલેટ છે, ઝીંક છે અને મેગ્નેશિયમની માત્રા ખૂબ સારા એવા પ્રમાણમાં રહેલી હોય છે. મિત્રો, રોટલીના લોટમાં ચણાનો લોટ ઉમેરી અને લેવામાં આવે તો તે સુગર કંટ્રોલ કરવાનું એટલે કે ડાયાબિટીસથી બચાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. અભ્યાસો સૂચવે છે કે 3 મહિના સુધી ચણાનું સેવન કરવાથી ડાયાબિટીસના સ્તરમાં નોંધપાત્ર ઘટાડો જોવામાં આવ્યો હતો. સાથે સાથે જો તમે પણ ચણાના લોટનો ફાયદો લેવા માંગો છો તો 1 કિલોગ્રામ ઘઉંના લોટમાં લગભગ લગભગ 250 ગ્રામ જેટલો તમે ચણાનો લોટ છે એ ઉમેરી શકો છો, એટલે 1:4નો રેશિયો અહીં તમે લોકો રાખી શકો છો. સાથે સાથે આગળ વાત કરવા જઈએ આગળની વસ્તુની, તો મિત્રો વાત કરવા જાઉં તો ભારત છે તેને ખરેખર તો અનાજની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. હવે ઘઉં છે એ પણ તેમાંનું એક અનાજ જ છે. અન્ય ઘણા બધા અનાજ છે જેમાં ઘઉં કરતાં પણ વધારે માત્રામાં અને સારા પોષક તત્વો રહેલા છે. હવે ઋતુ અનુસાર જો જુદા જુદા અનાજ છે તેનું આપણે સેવન કરીએ તો તે પણ આપણા શરીર માટે ઉત્તમ અને શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે.
અથવા તો તેને ઘઉંના લોટમાં ઉમેરીને સેવન કરવામાં આવે તો પણ તેનાથી આપણને સારો એવો ફાયદો થાય છે. પરંતુ જો તમે મલ્ટીગ્રેઇન લોટ ખાવાનું વિચારી રહ્યા છો તો થોડીવાર થોભી જવાની જરૂર છે, કારણ કે બજારમાં મળતા મલ્ટીગ્રેઇન લોટ છે એક તો તેમાં ઘણી બધી વસ્તુઓ ઉમેરવામાં આવે છે, સાથે સાથે તેના પાછળ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે તેમાં રહેલી વસ્તુઓને તમે લોકો વાંચશો તો તમને જણાશે કે તેમાં 90%થી પણ વધારે, જી હા મિત્રો, 90%થી પણ વધારે માત્રામાં તો માત્ર ને માત્ર ઘઉંનો લોટ રહેલો હોય છે અને બાકી બધી વસ્તુઓ છે તેમાં પણ ખૂબ ઓછી માત્રામાં તે રહેલી હોય છે. અને આયુર્વેદ પણ એવું કહે છે કે આપણે લોકોએ લગભગ લગભગ બધી જ વસ્તુઓ એટલે કે બે લોટ જ્યાં સુધી મિશ્ર કરો છો, ત્રણ લોટ વધીને મિશ્ર કરો છો ત્યાં સુધી કોઈ શરીરને વાંધો નથી, પરંતુ જ્યારે એક કરતાં ઘણા બધા વધારે લોટને મિશ્ર કરી અને તેનું સેવન કરશો તો તે ખરેખરમાં આપણા શરીરને નુકસાનકારક છે. ઉપરાંત જેમ કે આપણે લોકો અન્ય અનાજની વાત કરી તો ઉનાળાની વાત કરવા જાઉં તો ઉનાળો છે તે ગરમ ઋતુ છે અને ઉનાળામાં તમારે ઠંડા અનાજ છે તેનું સેવન કરવું જોઈએ. જેમ કે જુવાર છે તે ઉનાળામાં એક શ્રેષ્ઠ ખોરાક તરીકે ઉભરી આવે છે, તેનું સેવન આપણે લોકોએ કરવું જોઈએ. જો તમે વજન ઘટાડવા માંગો છો અથવા તો તમને ડાયાબિટીસ છે તો 5 કિલોગ્રામ ઘઉંના લોટમાં 1 કિલોગ્રામ જેટલો તમે લોકો જુવારનો લોટ ઉમેરી અને તેનું સેવન કરશો તો તે તમારા માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આગળ વાત કરવા જાઉં તો જુવારમાં માત્ર ગ્લાયસેમિક ઇન્ડેક્સ જ તેનો નીચો નથી, પરંતુ તેમાં દ્રાવ્ય રેસાઓ એટલે કે સોલ્યુબલ ફાઇબરની માત્રા પણ ખૂબ સારી એવી છે. સાથે સાથે તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ માનવામાં આવ્યું છે. આગળ જો તમે તમારું હિમોગ્લોબિનનું લેવલ વધારવા માંગો છો અથવા તો હાડકાઓને મજબૂત બનાવવા માંગો છો તો તેમાં તમે ઘઉંના લોટમાં રાગી છે તેને પણ ઉમેરી શકો છો અથવા રાગીનું સેવન પણ તમે એમ જ કરી શકો છો, તે તમારા માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો શિયાળા જેવી ઠંડી ઋતુ છે તો તેમાં તમે લોકો બાજરાનું સેવન કરી શકો છો. બાજરો છે તે શિયાળા માટેનો સર્વોત્તમ ખોરાક માનવામાં આવ્યો છે. આ વસ્તુઓના સેવનથી તમારા શરીરમાં જે ગંભીર બીમારીઓ થાય છે તેનાથી તમે ખૂબ સરળતાથી બચી શકો છો. મિત્રો, આગળ વાત કરવા જાઉં, નંબર 2 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે એ છે અળસીના બી, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો ફ્લેક્સીડ તરીકે પણ ઓળખીએ છીએ. હવે અળસીના બીજ શું છે એ જણાવી દઉં તો અળસીના બીજમાં મુખ્ય ઘટક કોઈ રહેલો હોય તો એ છે ઓમેગા-3 ફેટી એસિડ. જી હા મિત્રો, ઓમેગા-3 ફેટી એસિડ એવું એલિમેન્ટ છે જે કોલેસ્ટ્રોલને ઘટાડી અને આપણા લોહીનું વહન છે તેને સરળ બનાવે છે, એટલે કે શરીરમાં રહેલું જે ખરાબ કોલેસ્ટ્રોલ છે તેને દૂર કરે છે અને લોહીનું પરિભ્રમણ છે તે ધમની અને શિરાઓમાં સરળ બનાવે છે. અને તેના કારણે ફાયદો એ થાય છે કે આપણું બ્લડ પ્રેશર એટલે કે લોહીનું ઊંચું દબાણ છે તે સંપૂર્ણપણે કંટ્રોલમાં રહે છે. સાથે સાથે વાત કરવા જાઉં તો અભ્યાસો એવું પણ સૂચવે છે કે અળસીના બીજ છે તે આપણા હૃદય માટે, આપણા હાર્ટ માટે સુપર ફૂડ માનવામાં આવ્યા છે. આગળ વાત કરવા જઈએ તો ઓમેગા-3 ફેટી એસિડ છે તે એક પ્રકારે ચિકાસયુક્ત એલિમેન્ટ હોવાને કારણે સાંધાઓને ઘસાતા અટકાવે છે, એટલે કે સાંધાઓની વચ્ચે ગ્રીસ પૂરું પાડવાનું કાર્ય કરે છે. સાથે સાથે તેના કારણે જ આર્થરાઇટિસ અને સ્નાયુઓના દુખાવાની તકલીફ છે તેને પણ દૂર કરી શકાય છે. હવે જે લોકોના ખોરાકમાં નિયમિત રીતે ઓમેગા-3 ફેટી એસિડ હોય છે તેમનું મગજ પણ તંદુરસ્ત રહે છે અને અભ્યાસો સૂચવે છે કે આવા લોકો છે તેઓ એન્ઝાયટી છે, ડિપ્રેશન છે, માઇગ્રેન છે અને ઉંમર સંબંધિત અલ્ઝાઇમરની જે બીમારીઓ થાય છે તેનાથી તે લોકો બચી શકે છે. સાથે સાથે કબજિયાતમાં પણ અળસીના બીજ છે તેને શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે, કારણ કે તેમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના રેસાઓ ખૂબ સારી માત્રામાં રહેલા હોય છે. સાથે સાથે 2018માં થયેલા સંશોધનો સૂચવે છે કે અળસીના સેવનથી આંતરડાઓ મજબૂત બને છે, વજન ઘટે છે, બ્લડ સુગર નિયંત્રણમાં રહે છે અને કોલેસ્ટ્રોલને પણ આપણે લોકો કંટ્રોલમાં રાખી શકીએ છીએ. મિત્રો, હવે અળસીના બીજનું સેવન કઈ રીતે કરવું તે પણ આપણે જાણી લેવું ખૂબ જરૂરી બની જાય છે. તો તમને જણાવી દઉં તો અળસીના કાચા બીજને સીધા જ આપણે લોકોએ શેકી લેવાના છે અને ત્યારબાદ તેનો પાવડર કરી હવે એ પાવડરને આપણે લોકો ઘઉંના લોટમાં ઉમેરી અને લઈ શકીએ છીએ. દર 5 કિલોગ્રામ ઘઉંના લોટમાં 200 ગ્રામ અળસીના બીજનો પાવડર છે તે પૂરો છે આપણા પોષક તત્વોની જરૂરિયાત માટે. આ તો વાત થઈ નંબર 4ની, સોરી નંબર 2ની. હવે નંબર 1 ઉપર જે શ્રેષ્ઠ વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે મિત્રો, એ છે સરગવો અને તેમાં પણ સરગવાના પાનનો પાવડર. જી હા મિત્રો, સરગવામાં વાત કરવા જાઉં તો 7 ગણું વિટામિન સી છે તે સંતરા કરતાં વધારે હોય છે. સાથે સાથે ગાજર કરતાં 10 ગણું વિટામિન એ વધારે હોય છે, દૂધ કરતાં 7 ગણું કેલ્શિયમ વધારે હોય છે, 15 ગણું પોટેશિયમ કેળા કરતાં વધારે હોય છે અને પાલક કરતાં 25 ગણું વધારે તેમાં લોહ તત્વ રહેલું હોય છે. આ ઉપરાંત તે એવો શાકાહારી ખોરાક છે કે જેમાંથી આપણને લોકોને વિટામિન B12 પણ મળી આવે છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી કે આજે સરગવાના પાનને કે સરગવાને સુપર ફૂડ તરીકે સ્વીકારી લેવામાં આવ્યું છે. મિત્રો, આપણા પૂર્વજો છે તે સરગવાના છોડના તમામ હિસ્સાઓનો ઉપયોગ ખોરાક તરીકે કરતા હતા. અભ્યાસો સૂચવે છે કે ત્વચાને ચમકતી રાખવા માટે અને સ્ટ્રેસ ફ્રી રહેવા માટે, એટલે કે તણાવમુક્ત રહેવા માટે પણ સરગવાનો ઉપયોગ કરવામાં આવે છે. સરગવામાં રહેલા એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ છે તે બીજા બધા કરતાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. મિત્રો, સરગવામાં પાનનો પાવડર જો તમારા લોટમાં ઉમેરો છો તો સમજજો કે તમે લોકો તમારા સ્વાસ્થ્ય માટે સારામાં સારું કામ કરી રહ્યા છો અને એટલા માટે જ તમે લોકો જો સરગવાના પાનનો પાવડર ઉમેરવા માંગો છો તો 5 કિલોગ્રામ ઘઉંના લોટમાં તમે લોકો લગભગ લગભગ 100 ગ્રામ જેટલો, જી હા મિત્રો, 100 ગ્રામ જેટલો સરગવાના પાનનો પાવડર ઉમેરી દેશો તો તે જ તમારા શરીર માટે સર્વશ્રેષ્ઠ છે, ઉત્તમ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આશા રાખું છું આજે જણાવેલી આ 5 વસ્તુઓમાંથી કોઈ એક લોટ છે, કોઈ એક વસ્તુ છે તેને પણ તમે તમારા રોટલીના લોટમાં ઉમેરી અને તેનું સેવન કરશો તો તે તમારા શરીરને ઘણો ઘણો ફાયદો કરશે અને તમારું શરીર એકદમ તંદુરસ્ત રહેશે અને મોટાભાગની બીમારીઓથી તમે બચી શકશો.
આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. મિત્રો, વિડીયોમાંથી કોઈ નાનકડી વાત પણ તમને જાણવા મળી હોય તો ચોક્કસથી આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.